બાપુ હારે જાય છે, ગાડામાં બેસી ગઈ છે. દીકરીની ઉંમર તો હજી નાની છે, પણ કડવું હાહરું મળ્યું છે. સત્તર સોળ સત્તર વર્ષની ઉંમરે એના લગ્ન થાય છે અને ત્રણક વર્ષનો ભાઈ હજી એમ કહેવાય કે ફળિયામાં રમે છે. એવા ટાણે બેનને અને પાછી વાગડમાં હાહરે દીધી છે. અને દીકરીને ખબર હતી કે ફરીવાર હંચાળા ગામના પાદરના ઝાડવા હું જોઈ નહીં શકે. અને બાપુ પાછી કવિ અને હૈડાને ઠપકો દે ગાડામાં બેઠી બેઠી, હૈડા મત હણકો કા પીર હંસાળા આવ્યું સાહેબ. એ હૈડા, તારે આ જેટલું રોવું એટલું રોઈ લેજે, પણ એવી જગ્યાએ મને દીધી છે કે ફરીવાર આ ગામના પાદરના ઝાડવા હું જોઈશ નહીં. મારો બાપ જનક જેવો છે, ઈ ખોરડેલી હું મોટી થઈ છું, હું જેવી તેવી વાતમાં પાછી વહી આવું ઈ બાપની દીકરી હું નથી. ટૂંકમાં વાત લઉં, દીકરીને હારે મૂકી માથેલી હતર હતર અઢાર અઢાર વર્ષના વાણા વયા ગયા ને હાહુ એવી દાદા એને કરવી મળેલી બાપુ કે એ પિયર બાજુ ઓશીકું રાખીને હુવે તો એને એ ભાઈ તારું ઓશીકું ફેરવી નાખ. કે કેમ? કે પિયર બાજુ માથું રાખીશ, ઓશીકું રાખી તો તને પિયરના સપના આવશે. હવે પિયરના સપના ન જોવા દેતી હોય પિયરમાં આટો મોકલે ખરી ભલા માણસ કોઈ દી? અને પછી ટૂંકી વાત લઈ લઉં, જો ગીતોના જન્મ કેમ થયા છે એ વાત કરવી છે મારે. આજ પહેલી વાર આ વાત કરું છું સ્ટેજ ઉપર, સાંભળી છે બહુ મેં, વડીલ ભીખુદાનભાઈએ ખૂબ આ વાત પેલા કરેલી છે, એને સાંભળે સાંભળીને તો શીખ્યા છે. હે, આ વાત મારે મુખેલી પહેલી વાર કરું છું આવી રીતે જાહેરમાં છે, ગિરનારને યાદ કરીને. ભાઈ એકવીસ વર્ષનો થયો, એના લગ્ન લેવાના. અને આપણાને એક રિવાજ છે કે એ અમુક મીઠા તેડા હોય, બેનને ફઈને એ વરરાજો પોતે એને મીઠું તેડું કે, એ પોતે કે તેડવા જાય. અહીંયા ભાઈને કીધું બાપાએ કે ભાઈ તારે વાગડમાં જવાનું છે બેનને તેડવા માટે. ભાઈ આજે એમ કહે છે બાપુ મેં ગામ કોઈ દી જોયું નથી, બેનને મેં જોઈ નથી. અરે બેટા પૂછતા પૂછતા વયા જાય. વેલડું જોતું ગરુડના ઈંડા જેવા એમ કહેવાય બળદને. અને પહેલી વાર ભાઈ બેનને તેડવા જતો હોય ને ગામત્રો કરવાનો મોકો મળતો હોય ને એમાં એના લગ્ન માટે એ હરખની હેલી છે ભાઈને, એ હરખમાં ને હરખમાં બેનનું પાદર આવી ગયું ખબર ના. ગામને પાદર વડલો છે, વેલું ચૂંટ્યું વાડીના વડહે, ઓલા ધોલુડા એ બાંધ્યા રે વડને વાંકે, ઓલા ધોરીડા એ બાંધ્યા રે વડને વાંકે. ધ્યાન દેજો વાતમાં. અહીંયા બરોબર વેલ છૂટી છે, ધોરુડા બાંધ્યા છે, ભાઈ બેન કદાચ બરોબર ત્યાં બેઠો છે. ત્યાં તો ચાર પાંચ સૈયર પાણીડાની હાર, એવો ચાર પાંચ સૈયર પાણીડાની હાર, ઓલી વસલે પાણીયારી વીરને ઓ. બાપુ આ શબ્દ, આ લોક સાહિત્ય, આ બાપુ આ વાત વસલી પાણીયારી દુખિયારું હોય ને વચ્ચે બહુ હોય. એક કોઈ દેરાણી, એક કોઈ જેઠાણી વચમાં લઈ લીધી. અરે રામને જોવે ને તો વચ્ચે જ ઉભો છે જગતનું ઝેર. કૃષ્ણને જોવે ને ગોપીઓના ટોળાની વચ્ચે જગતનું ઝેર પીને ઉભો છે. ઓલી વચલે પાણીયારી વીરને. હવે ભાઈ જયારે બેન જયારે અહીંયા આવી હારે ત્યારે તો ભાઈ ઘોડિયામાં હતો, ઓળખ્યો કેમ? ઓળખ્યો ઓળખ્યો મારી માની આંખોને એ ગણહારે વીરને. આવી કરુણા મારી માની આંખમાં હતી, નક્કી આ મારો વીરો હોવો જોઈએ. ઓળખ્યો ઓળખ્યો મારા બાપને એ બોલણીએ વીરને ઓળખ્યો. આ બધા બેનને જ્યાંથી નીકળવું અને ભાઈ જ્યાં બેઠેલો અને એમાં બે પાંચ જણા નીકળ્યા, અજાણ્યા માણસને જોયું એટલે કીધું ભાઈ રામ રામ. એ રામ રામ કીધું અને ભાઈ જ્યાં હામો રામ બોલ્યો એ રામકારાની અંદર બેન ઓળખી ગઈ કે નક્કી આ રામકારો મારા પિયરનો છે. મારો બાપ ડેલીએ બેહતો ને મહેમાન આવતા અને જ્યારે મારો બાપ રામ રામ કરતો નક્કી આ રામ રામ આ રામકારો મારા પિયરનો છે. તા તો હેલ ભરીને હું તો હાલો ઉતાવળી, એ હૈયે મારે હરખન મારે મારે ઘેર મહેમાન. એ હૈયે મારે હરખન મારે મારે ઘેર મહેમાન આવ્યા, મહેમાન આવ્યા, મહેમાન. નક્કી મારો વીરો છે. હેલ ભરીને દીકરી હરખમાં હરખમાં, બાપુ ખબર ન રહી, હેલ હોતી ઓરડામાં વહી ગઈ. ઓરડામાં જઈને હાહુને એટલું કીધું, ફોઈ મારો ભાઈ આવ્યો છે. હે, હવે સાંભળજો, વહુ ભાઈ બધાયને આવતા હોય, પેલા હેલ પાણી આરે મૂકો, હેલ હોતા ઓરડામાં ન હોવાય. બાપુ એટલામાં અરમાન ભાંગી ગયા. નગર વી વી વરે વીરો મળવા આવતો હોય, ખારા હબદરમાં મીઠી વીરડી હોય અને પાણી વગરની માછલી તડપડતી હોય એમ દીકરી તડપડતી હતી. પણ ખાનદાની કોને કહેવાય જોઈ લ્યો, એટલી જ વસ્તુમાં દીકરી સમજી ગઈ કે નક્કી મને જવા નહીં દે. ભાઈ આવ્યો છે ડેલી. જો કેટલા ગીતના જન્મ થાય છે આમાં. ચા પાણી પીધા છે. પેલા નિયમ એવો હતો બેનથી ડેલીએ મળવા ના અવાય. ભાઈ પોતે બેનને ઓરડાની અંદર જઈને મળે છે. બેન ખમા મારા વીર, ઘોડિયામાં હતો તેથી તને જોયો હતો. હા બેન, બા બાપુજી તને બહુ યાદ કરે છે. ઘડી કલ્પના તો કરો કે વી વી વર્ષે દીકરીને એનો ભાઈ જેથી આવી રીતે આવ્યો છે, પરિસ્થિતિ કેવી થઈ છે?